કોરોના વાયરસે સતત બે વર્ષથી સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવ્યો હતો અને વિશ્વમાં તબક્કાવાર બે વર્ષ માટે લોકડાઉન લાદવામાં આવ્યા હતા અને આ વાયરસના કારણે લાખો લોકોના જીવ ગુમાવ્યા છે અને વિશ્વ કોરોનામાં સજા થયેલા પછી વિવિધ દેશોમાં કોરોનાના અન્ય ઘણા પેટા પ્રકારો જોવા મળી રહ્યા છે અને આ રીતે નવા વાયરસનો પડકાર ઊભો થયો છે અને વૈજ્ઞાનિકો આરોગ્ય સંસ્થાએ આર્કટિક અન્ય બરફીલા વિસ્તારમાં બરફના પહાડો નીચે દટાઈ રહ્યો છે અને અંગે ચેતવણી આપી છે. ધ ગાર્ડિયનના અહેવાલ મુજબ વૈજ્ઞાનિકોએ કહ્યું કે આર્કટિકની બરફમાં ઓગળવાથી જોખમી વાયરસ મુક્ત થઈ શકે છે. આ ભયંકર વૈશ્વિક આરોગ્ય કટોકટીનું કારણ બની શકે છે. વૈજ્ઞાનિકોએ અનુમાન લગાવ્યું છે કે વાયરસ અડતાલીસ હજાર વર્ષ પહેલા આવી બરફની નીચે દટાયેલા હશે અને બરફમાં પૃથ્વીની સપાટી અથવા નીચેના નજીક ગયેલા આ વિસ્તાર મોટી રેતી પણ હોઈ શકે. બરફના મોટા પડથી ઘેરાયેલું આ તાજેતરના સમયમાં ગ્લોબલ વોર્મિંગને કારણે તાપમાનમાં વધારો જોવા મળવા લાગ્યો છે. પરિણામે વિશ્વમાં ઘણા પ્રદેશમાં બરફ પીગળી રહ્યો છે અને આનાથી વિશ્વના ઘણા દેશોમાં ચિંતા વધી રહી છે. દરમિયાન બરફના નીચે દટાયેલા કેટલાક વાયરસનો ખતરો વધી રહ્યો છે. ગયા વર્ષમાં સાઇબેરિયામાં પરફોર્મ કરેલા આ જોખમ સમજવા કેટલાક પ્રયોગો કર્યા છે અને સંશોધન દરમિયાન બરફની પણ દટાયેલા આ વાયરસ મળી રહ્યા છે. અને આ સંશોધન વૈજ્ઞાનિકોએ કહ્યું કે આર્કટિક અને વાયરસ મળ્યો છે કે હજારો વર્ષોથી બરફની ઇઝરાયેલી મેડિકલ સેન્ટરના વૈજ્ઞાનિક મેરિયન કૂપરને ખબર નથી અને બરફ હેઠળ વાયરસ દટાયેલા અમને કેટલાક વાયરસ છે અને આ વિશ્વમાં આરોગ્ય વ્યવસ્થા માટે પડકાર ઊભો કરી રહ્યા છે અને અહીં વાયરસ રોગચાળાથી મોટી મહામારી ફેલાવવાની ક્ષમતા હોઈ શકે.